સંસ્થાની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે બનાસ એકેડેમી દ્વારા વડોદરા શહેરના કોટા ચાર રસ્તા પાસે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો વડોદરા શહેરમાં બનતા અકસ્માતના બનાવોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે અને વાહન ચાલકોને સમજાવવામાં આવે છે કે હેલ્મેટ પહેરવું કાર ચાલકો સીટબેલ્ટ બેલ્ટ લગાવો અને ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ અને ઓવર સ્પીડમાં ગાડી ન ચલાવી જોઈએ ત્યારે પનાશ એકેડેમી દ્વારા આકોટા ચાર રસ્તા પાસે એકેડેમીના પાંત્રીસ ચાલીસ વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેલ વાહન ચાલકોને સમજણ આપવામાં આવી હતી કે હેલ્મેટ પહેરવું જોઈએ જેથી અકસ્માત થાય તો હેલ્મેટ માથાનું રક્ષણ થાય સાથે કાર ચાલકોને અવશ્ય સીટબેલ્ટ બેલ્ટ લગાવવો જોઈએ દારૂ કે અન્ય કોઈ ચીજ નશો કરી વાહન ન ચલાવવું જોઈએ જેથી અકસ્માત બનાવો ન બને બનાસ એકેડેમી દ્વારા વાહન ચાલકો અને કાર ચાલકોને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ સાથે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા આજે આપણે અહીંયા અકોટા જે નર્સિંગ ક્રોસિંગ છે એની પાસે અમે લોકો ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ માટે અમારા સ્ટુડન્ટ્સ ભેગા થયા છે અમારા સ્ટુડન્ટ્સ એટલે પનાશ એકેડમી જે આપણા સ્ટુડન્ટ્સ જે છે એ યંગસ્ટર્સ છે આજકાલના જે અઢારથી લઈને એકવીસ બાવીસ વર્ષના છોકરાઓ છે આજકાલ જે સિટીમાં બનાવો વધી રહ્યા છે એક્સિડન્ટના જે જો અવારનવાર આપણે આજકાલ જોઈ જ રહ્યા છે એક્સિડન્ટ્સ થઈ રહ્યા છે તો એના ટ્રાફિક રૂલ્સના બેઝિક નિયમોના અવેરનેસ માટે અમારા સ્ટુડન્ટ્સે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે બરાબર જેમાં અમે જે બેઝિક હેલ્મેટ પહેરીને તમારે ડ્રાઈવ કરવું જરૂરી છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરવું ફોર વ્હીલર ચલાવું તો સીટ બેલ્ટ પહેરવું જરૂરી છે આ જે બધા નિયમો જે છે એ બધા સિટીઝન્સ જો ટ્રાફિક રૂલ્સ ફોલો કરશે તો એક્સિડન્ટના એક્સિડન્ટ્સના કેસોને બનાવો થોડાક ઓછા થવા કદાચ હેલ્પ કરી શકે તો અમારા સ્ટુડન્ટ્સ એ જ ટ્રાય કરી રહ્યા છે કે સિટીઝન્સને થોડુંક અવેરનેસ આપી શકે બસ એના માટે જ અમારો પ્રયત્ન છે અને અમે લોકો આભારી છીએ ટ્રાફિક પોલીસનો કે એમને આજે અમને મોકો આપ્યો છે આ પ્રોગ્રામ ગોઠવવા માટે